તળાજા શહેરમાં ગર્લ્સ સ્કૂલની પાછળના ભાગે કચરો અને ગંદકીને લઈને આસપાસના વેપારીઓમાં રોષ જોવા મળ્યો. ભાવનગર જિલ્લાના તળાજા શહેરના જુદા જુદા વિસ્તારમાં વારંવાર ગટરના ગંદા પાણીનો પ્રશ્ન તેમજ કચરો અને રોડ રસ્તાનો પ્રશ્ન યથાવત રહ્યો છે. છેલ્લા ઘણા સમયથી આ પ્રશ્ન છે, પરંતુ સ્થાનિક તંત્રથી લઈને નેતાઓ સુધી આ વાત પહોંચે છે અને આ વિસ્તારમાંથી કચરો અને ગંદકી તેમજ રોડ રસ્તાઓના પ્રશ્નો પોતાની આંખે જોઈ રહ્યા છે, તેમ છતાં પણ જનતાના પ્રશ્નોનું નિરાકરણ કરવામાં કોઈ રસ ના હોય તેવી લોકોને લાગી રહ્યું છે. તેવો જ બનાવ આજે તળાજા શહેરના શાક માર્કેટ નજીકના ખૂણા પર અને ગર્લ્સ સ્કૂલની પાસે છેલ્લા એક મહિનાથી ગંદકી અને કચરાનો ઢગલો જોવા મળી રહ્યો છે. આજે સવારે 10:30 કલાકે અહીંના વેપારીઓ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે છેલ્લા એક મહિનાથી અહીં કચરો ઉપાડવામાં આવ્યો નથી, જેના કારણે આસપાસના વેપારીઓમાં ખૂબ જ રોષ જોવા મળી રહ્યો છે. તેઓએ આજે મીડિયા સમક્ષ પ્રતિક્રિયા આપી અને આ પ્રશ્નનું વહેલી તકે નિરાકરણ કરવામાં આવે તેવી નગરપાલિકા કચેરી સમક્ષ માંગણી કરી છે.
જી ભાઈ, તમારું નામ?
મારું નામ મેયર ઉજ્જવલ છે, લાલજીભાઈ.
ઉજ્જવલભાઈ, શું પ્રશ્ન છે આ?
પ્રશ્ન અમારો એ રીતનો છે કે અહીંયા જે આ મહિના દીઠા કચરો છે જે કોઈ અહીંથી લેવામાં કોઈ આવતો નથી. અહીંયા બાજુમાં અમારી દુકાન છે ને દુકાનની સામે જ અહીંયા કચરો છે. અને બાજુમાં આપણી ગર્લ્સ સ્કૂલ છે અને કચરાના હિસાબે કેટલી ગંદકી થાય છે, મચ્છર થાય છે, એના હિસાબે કેટલા રોગો પણ ઉત્પન્ન થાય છે. તો તળાજા નગરપાલિકાના મારી એટલી અપીલ છે કે આ કચરો જે છે આનું નિવારણ કરે શોર્ટમાં શોર્ટ ટાઈમમાં.
ઉજ્જવલભાઈ, કેટલા દિવસ ત્યાં કચરો પડ્યો આમનો?
માનો ત્યાં સુધી એકાદ મહિના તો થઈ ગયો છે આ પીડો એને.
એકાદ મહિનાથી કચરો છે એમનો?
હા.
તમે રજૂઆત કરી કોઈને?
નહીં, રજૂઆત નથી કરી.